ઉધના રેલવે સ્ટેશન નજીક તારીખ 9મીના રોજ મહાવીર માર્કેટના પાર્કિંગ નજીક બાઇક હટાવવા બાબતે ગાળો આપનાર યુવાનની રીઢા ગુનેગારની છરીના ઘા મારી હત્યા કરી હતી. ઉધના પોલીસે આરોપીની ધરપકડ કરી હતી. ત્યારબાદ આરોપીને ફાંસીની સજા થાય તેવી માંગ સાથે ખટીક સમાજે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સુરતના ડિંડોલી મધુરમ સર્કલ નજીક રહેતા 43 વર્ષીય સુભાષ ખટીક તારીખ 9મી ડિસેમ્બરના સાંજે 5 વાગ્યાના અરસામાં બાઇક લઈ ઉધના રેલવે સ્ટેશન નજીક મહાવીર માર્કેટ સ્થિત ભાઈની ઇલેક્ટ્રોનિક્સની દુકાને ગયા હતા. ત્યાં પાર્કિંગમાં જવાના રસ્તા ઉપર એક બાઇક પાર્ક કરાયેલી હતી. તેમણે ત્યાં ઉભેલા યુવાનને ગાળ આપી બાઇક હટાવવા કહ્યું હતું. આ દરમિયાન તે યુવાને બાઇક મારી નથી તેમ કહ્યું હતું. તેમ છતાં સુભાષ ખટીકે તેને ફરી ગાળ આપી હતી અને હમણાં તને બતાવું છું તેમ કહી અંદર જઈ બાઇક પાર્ક કરી પરત આવ્યા હતા. ત્યારબાદ તેમણે યુવાન સાથે ઝઘડો કરતા યુવાને પોતાની પાસેની છરી સુભાષને મારતા તેને ગંભીર ઇજા થઈ હતી. હુમલો કર્યા બાદ યુવાન ભાગવા જતા લોકોએ પકડી પાડ્યો હતો. આ તરફ સુભાષને સારવાર માટે મહાવીર હોસ્પિટલમાં ખસેડાયો હતો, પરંતુ તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં ઉધના પોલીસ સ્થળ ઉપર દોડી ગઈ હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધી રીઢા ગુનેગાર ડિંડોલીમાં રહેતો નીરજની અટકાયત કરી હતી. આ બનાવને પગલે ખટીક સમાજે આજે પોલીસ કમિશનર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. પોલીસ કમિશનરે આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે શહેરમાં સામાજિક તત્વો ચાકુ જેવા ઘાતક હથિયારો સાથે હજુ પણ ફરે છે, તેમના વિરુદ્ધ એક અભિયાન ચલાવવું જોઈએ, તેમજ હત્યામાં ઝડપાયેલા આરોપીને ફાંસીની સજા થાય તેવી કડકમાં કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે.
મારું નામ ઓમપ્રકાશ પહાડિયા છે. અમારે મહાવીર માર્કેટ ઉધના 0 નંબર ઉપર સુભાષભાઈ અમારા સમાજના છે, તો એમનો 9/12/2024ના દિવસે એમનો મર્ડર થઈ ગયેલું છે. હવે અમે સીપી સાહેબને એ જ નિવેદન કરવા આવેલા છે, આવેદન દેવા, કે આ વ્યક્તિને ફાંસીની સજાની અમારા સમાજ વતી બધાની માંગ છે કે એને ફાંસીની સજા થાય અને એ જે કેસ ચાલે છે એ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એ જો ચલાવે.
બોલો.
લક્ષ્મણલાલ ખટીક.
પોલીસ કમિશનરે શું રજૂઆત માટે આવ્યા?
અમે આ સાહેબ શ્રીને એક નિવેદન, અમારા સમાજના એક વ્યાપારી માણસ છે સુભાષચંદ્ર ખટીક ડાલચંદ, જો આ ભાઈ એકદમ શાંત માણસ હતા, એક અસામાજિક તત્વ છોટી સી તકરારને કારણે આના મર્ડર કરી નાખ્યું.
કેટલા લોકો હતા?
નહીં, આ ખાલી એક જ માણસ પકડાયો છે ને એક જ માણસનો છે, પણ આ કઈ આવેશમાં આને એવું કઈ કીધું કે પણ આમે કઈ લેવો દેવો નથી, ખાલી એક ગાડીની તકરાર માટે. સીપી સાહેબને અમારું એક નિવેદન છે, આના પાસે અગર ચાકુ નહીં હોતો ને તો આ મર્ડર નહીં હોતો. તો કોઈ પણ અમારે એક પણ નિવેદન છે કે સિટીમાં સુરતમાં જે કોણ ચાકુ લઈને ફરે, અમે પણ એક ઝુંબેશ ચલાવો, પણ અમે કોઈ નિર્દોષ માર્યું નહીં જાય.
એ લુખ્ખો તત્વ છે.
લાલ ચૌહાણ.
પોલીસ કમિશનર કચેરી શું રજૂઆત માટે આવ્યા?
આ અમારા સમાજનો એક વેપારી છે, સુભાષ છે ખટીક, એનો આ 9 તારીખે મર્ડર થઈ ગયો હતો. અત્યારે પકડાઈ ગયા પણ છૂટે નહીં, એને કડીમાં કડી સજા થાય, ફાંસીની સજા થાય. અમારો સમાજ આક્રોશિત છે અને એના માટે સીપી સાહેબને આવેદન પત્ર આપવા માટે આવેલા છે.
અચ્છા, કેટલા લોકો ભેગા થયેલા?
અને કઈ રીતનું રજૂઆત હતી?
200 થી 300 જેવા માણસ છે, અમારા સમાજના અગ્રણી કાર્યકર્તા છે, બધા મળીને અમે આપ સાહેબના મારફત આવેદન આપીએ છીએ.
સુભાષભાઈ શું કામ કરતા હતા અને કઈ રીતે
વેપારી હતા, એમને ઇલેક્ટ્રોનિક દુકાન હતી ઉધના 0 નંબર ઉપર.
સામેવાળા કોણ હતું?
સામેવાળા ધીરજ ગંગારામ કરીને કોઈ છે, નીરજ ગંગારામ કરીને, એ પકડાઈ ગયું છે, પણ એને કોઈ લેવા દેવા નહીં, ખાલી બોલાચાલીમાં ગાળી ગલોચમાં એને ચપ્પુ હલાવી દીધું.
નીરજ ગંગારામ.